આમ તો રાજ્યના ગૃહમંત્રી harsh sanghavi કે જે drugs બાબતે પોતાનું વલણ એકદમ કડક દેખાડી રહ્યા છે, પરંતુ છેલ્લા એક અઠવાડિયામાં સુરતમાંથી જ ડ્રગ્સના પેડલર અને ડ્રગ્સની ફેક્ટરીઓ પકડવામાં આવી છે. ત્યારે harsh sanghavi, આમ તો તમારી પોલીસ દરિયામાંથી drugs પકડીને લાવે છે, પરંતુ તમારા જ ગઢમાં ડ્રગ્સનો કાળો કારોબાર બેફામ ચાલે છે તેની શું ખબર ન હતી? નમસ્કાર, હું મયુર મેવાડા, આપ જોઈ રહ્યા છો Nirbhay News. ગૃહ રાજ્યમંત્રી harsh sanghaviએ એક મુહિમ ચાલુ કરી છે, જે મુહિમ નો drugs મુહિમ ઝુંબેશ શરૂ કરવામાં આવી છે, પરંતુ આ મુહિમ માત્ર મુહિમ પૂરતી જ હોય તેવું લાગી રહ્યું છે. ખરેખર ગ્રાઉન્ડ રિયાલિટીઝ તો કંઈક અલગ જ દેખાડી રહી છે. સુરત કે જે હવે ડ્રગ્સનું હબ બની રહ્યું છે, કારણ કે છેલ્લા એક અઠવાડિયામાં સુરતમાંથી 3 અલગ અલગ કેસ ડ્રગ્સના કરવામાં આવ્યા છે, જેમાં drugs પેડલરો અને ડ્રગ્સનું ઉત્પાદન કરતી ફેક્ટરી પણ પકડવામાં આવી છે. જેમાં પહેલાં વાત કરીશું સુરતના ઉધના વિસ્તારની, કે જ્યાં સુરત એસઓજી દ્વારા બાતમીના આધારે રેડ કરી હતી અને એ રેડમાં 363 ગ્રામ એમડી ડ્રગ્સનો કબજે કરવામાં આવ્યું હતું, જેની બજાર કિંમત 33 લાખ રૂપિયા થાય છે. પરંતુ સુરત એસઓજી ટીમ દ્વારા જે drugs સાથે બે આરોપીઓ છે તેમને પણ ઝડપી પાડવામાં આવ્યા છે, જેમાં એક આરોપી કે જે રાજસ્થાનનો યુવક હોવાનું સામે આવી રહ્યું છે. ત્યારે હાલમાં એસઓજી પોલીસે આરોપીઓ અને મુદ્દામાલ કબજે કરી આગળની કાયદેસરની કાર્યવાહી હાથ ધરી છે. ત્યારે જો બીજા કિસ્સાની વાત કરવામાં આવે તો સુરતના પલસાણામાંથી ગુજરાત એટીએસ દ્વારા મોટી કાર્યવાહી કરવામાં આવી હતી, જેમાં એટીએસ દ્વારા ડ્રગ્સની ફેક્ટરી ઝડપી પાડી હતી. પલસાણાના કારેલીના રહેણાંક વિસ્તારમાં પતરાનું એક ગોડાઉન હતું કે જ્યાં એટીએસ દ્વારા રેડ પાડવામાં આવી હતી, જે રેડ દરમિયાન એટીએસની ટીમે ગોડાઉનમાંથી મોટી માત્રામાં drugs જેવું કેફી પદાર્થ બનાવતું રો મટીરિયલ ઝડપી પાડ્યું હતું. મોટા પ્રમાણમાં ડ્રગ્સનું પ્રોડક્શન થતું હોવાનું એટીએસને ખબર પડતા જ ત્યાં એટીએસની ટીમે ઘટના સ્થળ ઉપર જ એફએસએલની ટીમને ફેક્ટરી ઉપર બોલાવી હતી, જ્યાં એફએસએલની ટીમ દ્વારા પુષ્ટિ કરવામાં આવી હતી કે આ drugs બનાવવાનું મટીરિયલ છે, જેને જ પગલે એટીએસની ટીમે ફેક્ટરીમાંથી મોટી માત્રામાં drugs બનાવવાનું રો મટીરિયલ ઝડપી પાડ્યું હતું. અને આ ઘટનામાં બે ઈસમોની ધરપકડ કરવામાં આવી છે અને એક ઈસમની અટકાયત છે તે કરવામાં આવી છે. આરોપી પાસેથી કુલ 51 કરોડની કિંમતનું જે લિક્વિડ ફોર્મ અને રો મટીરિયલ મળીને જે ડ્રગ્સનો જથ્થો છે તે એટીએસ દ્વારા કબજે કરવામાં આવ્યો છે. આ ફેક્ટરી છેલ્લા 1.5 મહિનાથી સુરતમાં ચાલતી હતી. 1.5 મહિના પહેલાં આ ફેક્ટરી ભાડે લઈને ત્યાં ડ્રગ્સનું રો મટીરિયલ બનાવવામાં આવતું હતું, તેમ છતાં પણ સ્થાનિક પોલીસને ખબર પણ ન પડી.
આમ તો સુરત ક્રાઇમ બ્રાન્ચના ડીસીપી કે જેવું કહેવામાં આવે છે કે જો પાકિસ્તાન હોય, ઈરાન હોય કે અફઘાનિસ્તાન હોય, જો ત્યાંથી ડ્રગ્સનું કોઈ મોટું કન્સાઇનમેન્ટ નીકળે તો તરત જ તેમને માહિતી મળી જતી હોય છે અને તે કન્સાઇનમેન્ટને દરિયામાં જ તે પકડી પાડતા હોય છે. પરંતુ જ્યારે તેમના ગઢમાં જ ડ્રગ્સની આટલી મોટી ફેક્ટરી ચાલી રહી હતી તો તેમને કેમ ખબર ના પડી? ત્યારે ત્રીજી ઘટનાની જો વાત કરવામાં આવે તો સુરત એસઓજી ક્રાઇમ દ્વારા બાતમીના આધારે સુરતના સુલતાનપુરા વિસ્તારમાંથી drugs સાથે એક આરોપીની ધરપકડ કરવામાં આવી હતી. આરોપી ચેતન સાહુ જોડેથી સુરત એસઓજી પોલીસે ડ્રગ્સનો મોટો જથ્થો છે જે ઝડપી પાડ્યો હતો, જેની અંદાજિત કિંમત 50 લાખ રૂપિયા જેટલી થાય છે. આ આરોપીની ધરપકડ બાદ તેની પૂછપરછમાં બહાર આવ્યું કે આરોપી જે રાજસ્થાનના ઉદયપુરથી આ drugs લઈને સુરત ખાતે આવ્યો હતો અને તે સુરતમાં ત્યાંના બે પેડલર છે તેમને આ ડ્રગ્સનો જથ્થો છે જે આપવાનો હતો. ત્યારે એસઓજી પોલીસે સુરતના જે બે drugs પેડલર છે તેમને પણ ઝડપી પાડ્યા હતા, જેમાં એકનું નામ હતું vikas ahir અને બીજો જે અનીસ નામનો જે આરોપી હતો જેને ઝડપી પાડ્યો છે. અનીસ અગાઉ પણ 6 મહિના પહેલાં drugs કેસમાં પકડાઈ ચૂકેલો હતો અને ત્યારબાદ તે જામીન ઉપર બહાર આવ્યો હતો. ત્યારે અગાઉ એ સિવાય પણ જે હત્યાના ગુનામાં પણ અનીસની સંડોવણી હોવાનું બહાર આવ્યું હતું અને તે કેસમાં પણ તેની પોલીસ દ્વારા ધરપકડ છે તે કરવામાં આવી હતી. અને vikas ahir કે જેની બાબતે એવી વાત છે કે જે સોશિયલ મીડિયામાં પણ સામે આવી રહી છે અને તેના ફોટા છે તે ફોટા પણ સોશિયલ મીડિયામાં મૂકવામાં આવી રહ્યા છે કે જે harsh sanghavi સાથેના છે. સોશિયલ મીડિયામાં એવું પણ લખવામાં આવે છે કે vikas ahir કે જે ગૃહ રાજ્યમંત્રી હર્ષ સંઘવીનો ખાસ મિત્ર છે. એટલું જ નહીં, આ આરોપી vikas ahir કે જે ભાજપના બીજા અન્ય મોટા જે નેતાઓ છે તેમની સાથે પણ તેના ફોટા જે વાયરલ છે તે થયેલા છે. ત્યારે ભાજપનો આ કાર્યકર્તા હોવાનું પણ સામે આવી રહ્યું છે. ત્યારે harsh sanghavi અને અન્ય નેતાઓ સાથેના ફોટા વાયરલ થવાના મુદ્દે ભાજપના પ્રવક્તા યજ્ઞેશ દવે પોતાની પ્રતિક્રિયા આપી હતી અને કોંગ્રેસને આડા હાથે છે તે લીધી હતી. ત્યારે drugs પર રાજનીતિ કરવાની કોંગ્રેસની માનસિકતા છે તેવું યજ્ઞેશ દવે જે કહી રહ્યા છે. ત્યારે વધુમાં યજ્ઞેશ દવે શું કહે છે તે પણ આપણે જોઈએ.
ડ્રગ્સના દૂષણને નાબૂદ કરવા માટે ભારતીય જનતા પાર્ટીની ગુજરાત સરકાર એ કટિબદ્ધ છે, જેના પરિણામ સ્વરૂપ આદરણીય ભૂપેન્દ્રભાઈ પટેલ મુખ્યમંત્રી શ્રી ગુજરાત રાજ્ય અને ગુજરાત રાજ્યના ગૃહ રાજ્યમંત્રી શ્રી હર્ષભાઈ સંઘવીએ આ કાયદાને કડકમાં કડક કર્યો, એમાં ફેરફાર કરવામાં આવ્યા અને જેના પરિણામ સ્વરૂપ છેલ્લા 5 વર્ષની અંદર ગુજરાતમાં 2400 જેટલા કેસ કરીને 3500થી વધુ લોકોને જેલના સળિયા પાછળ ધકેલી દેવામાં આવ્યા. જ્યારે કરોડો રૂપિયાનું drugs જપ્ત કરવામાં આવ્યું અને એનો નાશ કરવામાં આવ્યો. ભારતીય જનતા પાર્ટીની સરકારે જે પણ ગુનેગાર હોય, એ કોઈ પણ પક્ષનો હોય, કોઈનો સગો હોય કે કોઈ પણ જ્ઞાતિનો હોય, એને ક્યારે પણ બખ્યા નથી. ગુનેગાર એ ગુનેગાર છે, એને સજા થવી જ જોઈએ, એ ભારતીય જનતા પાર્ટીની સરકારની નેમ રહી છે. જ્યારે કોંગ્રેસના ધારાસભ્ય કક્ષાના વ્યક્તિઓ પોતાના ટ્વિટર હેન્ડલ ઉપર ફોટા મૂકી ભાજપના નેતાઓ સાથેના કોઈ એવા વ્યક્તિના કે જે વ્યક્તિ ગુનેગાર હોય, આ વ્યક્તિના ફોટા મૂકી અને સાબિત કરી રહ્યા છે કે ભારતીય જનતા પાર્ટીની સરકારે કોઈપણને બક્ષા નથી. પક્ષની વિચારધારામાં માનતો હોય કે ન માનતો હોય, કોઈના ફોટા હોય કે ન હોય, પરંતુ જ્યારે ગુનો કરે અને ગુજરાતના યુવાધનના આડા માર્ગે જતું આજે રોકવાનો પ્રયત્ન કરવાનો હોય ત્યારે ભારતીય જનતા પાર્ટીની સરકારે એવા વ્યક્તિઓને સજા કરી જ છે અને એમાં એની સાબિતી પણ આ લોકો એમના પોતાના ટ્વિટર હેન્ડલ પર આપી રહ્યા છે. મને એ વાતનું દુઃખ છે કે જ્યારે ડ્રગ્સના દૂષણને નાબૂદ કરવા માટે ગુજરાતના મુખ્યમંત્રી અને ગુજરાતના ગૃહ રાજ્યમંત્રી અને ગુજરાતની સરકાર, ગુજરાતની પોલીસ આટલા પ્રયત્નો કરી રહી હોય ત્યારે ડ્રગ્સના નામે રાજનીતિ કરવી એ કોંગ્રેસની એક નેમ રહી છે અને એ કોંગ્રેસ જ્યારે આવી ડ્રગ્સના નામે રાજનીતિ કરતી હોય ત્યારે હલકી રાજનીતિ કહી શકાય. અને આવી રાજનીતિ કરી અને કોંગ્રેસ શું સાબિત કરવા માગે છે? ગુજરાતની અંદર આજે drugs પકડવામાં તમે મદદરૂપ તો થતા નથી. ગુજરાતની પોલીસ drugs પકડી રહી છે, ગુજરાતની પોલીસ ગુજરાતમાં આવતા આવા જે દ્રવ્યોને રોકી રહી છે, ત્યારે તમે મદદ કરવાની વાત બાજુમાં જઈને એના નામે રાજનીતિ કરી રહ્યા છો. આટલી હલકી રાજનીતિ ગુજરાતની અંદર તમારે ન કરવી જોઈએ.
ત્યારે અહીંયા ગૃહ રાજ્યમંત્રી harsh sanghavi ઉપર અનેક સવાલો ઊભા થઈ રહ્યા છે, કારણ કે ગુજરાત પોલીસ હર્ષ સંઘવીને ખખડાવ્યા બાદ એક્શનમાં આવી અને ડ્રગ્સના જે રેકેટ છે તે ઝડપી પાડ્યા છે. રાજ્યના અલગ અલગ વિસ્તારમાંથી drugs બાબતે જે કેસ છે તે કરવામાં આવ્યા, ડ્રગ્સનો જથ્થો છે અને તે આરોપીઓ છે તે પણ પકડવામાં આવ્યા. ત્યારે અહીંયા ગૃહ રાજ્યમંત્રી harsh sanghavi ઉપર પણ અનેક સવાલો ઊભા થઈ રહ્યા છે, કારણ કે ગુજરાત પોલીસને હર્ષ સંઘવીના ખખડાવ્યા બાદ જે એક્શનમાં આવી અને એક્શનમાં આવ્યા બાદ ગુજરાતમાંથી અલગ અલગ જગ્યાએથી જે ડ્રગ્સનું આખું રેકેટ છે જે ઝડપી પાડવામાં આવ્યું છે, જેની અંદર એમડી drugs હોય કે ચરસ હોય તેનો જથ્થો છે તે પકડવામાં આવ્યો છે, તેની સાથે આરોપીઓ છે તે પણ પકડવામાં આવ્યા છે. તો કેમ પહેલાં પોલીસને ખબર ન હતી કે અહીંયા ગાડી ડ્રગ્સનો વેપલો છે તે ચાલી રહ્યો છે? ત્યારે harsh sanghavi ઉપર પણ અહીંયા સવાલ છે તે ઊભા થઈ રહ્યા છે. આમ તો તમારી પોલીસ દરિયામાંથી કરોડો અને અબજો રૂપિયાનું drugs પકડી લાવવામાં માહિર છે, ત્યારે તમે જે પ્રાઉડ છે તે પણ લેતા હોવ છો, પરંતુ સાહેબ અહીંયા તમારા જ ગઢમાં જે ડ્રગ્સનો કાળો કારોબાર મોટા પ્રમાણમાં ચાલી રહ્યો છે, ત્યારે તમારા ગઢમાં જે drugs બનાવવાની ફેક્ટરી છે તે પણ પકડાય છે, તો કેમ તમને ખબર ન હતી? સંઘવી સાહેબ, અહીંયા સુરતનું જે કહી શકાય કે જે ડ્રગ્સનું હબ છે તે બનવા જઈ રહ્યું છે, તેમ છતાં પણ ક્યાંય જે કહેવાય કે જે સુરત ક્રાઇમ બ્રાન્ચના ડીસીપી છે તે પણ drugs પકડવા માટે માહિર ગણાય છે, તેમ છતાં પણ સુરતમાંથી જો આટલા મોટા પ્રમાણમાં drugs પકડાય, drugs બનાવતી ફેક્ટરી પકડાય, તો કેમ તેમને ખબર નથી હોતી? ત્યારે સુરતના યુવાનો જે હવે ધીમે ધીમે ડ્રગ્સના રવાડે ચડતા જાય છે, ત્યારે સંઘવી સાહેબ પહેલાં તમારું સુરત છે તે બચાવો. અમારો આ અહેવાલ આપને કેવો લાગ્યો તે કોમેન્ટ બોક્સમાં જરૂરથી જણાવજો અને અમારી Nirbhay News ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. આભાર.